નમસ્કાર દર્શક મિત્રો, અમારી youtube ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ હું તમારા બધાનો દોસ્ત આજે તમારા માટે સારામાં સારી ઓરિજિનલ ગીર ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટે અમારી youtube ચેનલ ઉપર મૂકવો હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. જાહેરાત તદ્દન ફ્રીમાં છે. 6351449236 આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી youtube ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની લાલ ગાય જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ લાલ ગીર ગાય વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ હાઇટ બોડીમાં બધી રીતે સારી છે. ગાયની નીચે વાછરડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ ટોપ ક્વોલિટીની ગીર વાછરડી છે. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય એના માટે સારામાં સારી છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. 5 દિવસ જેટલો સમય થયો છે ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગીર ગાયને આખા દિવસનું 12થી 13 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને ગીર ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ગીર ગાય જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે જયેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9023501609. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ટોપ ક્વોલિટીની ભાવનગર જિલ્લાની ઓરિજિનલ કાબરી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ આગલા વેતરમાં આ ગીર ગાયને એક ટાઈમનું 6.5 લીટર એટલે કે આખા દિવસનું 12થી 13 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવું હોય એના માટે સારામાં સારી છે. ઓરિજિનલ કાબરી ગીર ગાય છે.
તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો, સારામાં સારી દેખાવવાળી, આંચળની લંબાઈ પણ જોઈ શકો છો ને ઓરિજિનલ ટોપ ક્વોલિટીની ગીર ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગીર ગાય લેવી હોય તો આ કાબરી ગીર ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 51,000 રૂપિયા રાખી છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગીર ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ કાબરી ગાય જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ કાબરી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે ત્રીજા નંબરની ઓરિજિનલ લાલ ગીર ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. હાજરમાં આ ગાય ત્રીજું વેતર ગાભણ છે, 4 મહિના થયા છે, બીજદાન કરાવેલ છે, દોવાનું બંધ કરેલ છે. ત્યારબાદ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું 6 લીટર એટલે કે આખા દિવસનું 12 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તેના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, 1.5 મહિનો થયો છે. ત્યારબાદ હાજરમાં 2 લીટર દૂધ આપે છે ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 12 લીટર દૂધ હતું. ત્યારબાદ બંને ગાયો આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની કિંમત માલિકે 30,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ગાયોના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે રાહુલભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે 9712491446. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને ગીર ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.